સુરેન્દ્રનગરના વઢવાણ APMCમાં ભાજપનો ભગવો લહેરાયો. ચેરમેન નારાયણભાઈ પાવરા અને વાઇસ ચેરમેન જગદીશભાઈ અસવારની નિમણૂક અપાતા ખુશીની લાગણી છવાઈ ગઈ હતી. વઢવાણ APMCમાં ભાજપનો ભગવો લહેરાયો છે, ત્યારે APMCમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની પ્રથમ અઢી વર્ષની ટર્મ પૂરી થતાં આજે આગામી અઢી વર્ષ માટે ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક કરવામાં આવી હતી. આજે વઢવાણ APMCના ચેરમેન તથા વાઇસ ચેરમેનની બીજા અઢી વર્ષની ટીમ માટે નિયુક્તિ કરવામાં આવી હતી. ત્યારે આ માટે જિલ્લા ભાજપના મહામંત્રી જયેશ પટેલ અને હાર્દિક ટમાલિયાની ઉપસ્થિતિમાં નવા ચેરમેન અને વાઇસ ચેરમેનના નામની જાહેરાત કરાઈ હતી. જેમાં ચેરમેન માટે નારણભાઈ જયસિંહભાઈ પાવરા અને વાઇસ ચેરમેન તરીકે જગદીશસિંહ ગંભીરસિંહ અસવારની નિમણૂક કરવામાં આવી હતી. ત્યારે નવા ચેરમેન અને વાઇસ ચેરમેનની નિયુક્તિ થતાં અન્ય સભ્યો તેમજ ભાજપના હોદ્દેદારોએ શુભેચ્છા પણ પાઠવી હતી. વઢવાણ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને પૂરી સગવડ મળી રહે, તેમના પાકના પૂરતા ભાવ મળે તે હેતુથી વઢવાણ એપીએમસી કાર્ય કરી રહી છે. ત્યારે ખેડૂતોને વધુ સારી સુવિધાઓ મળે તે માટે એપીએમસી કામ કરવા આગળ આવી છે. આજે ભાજપના સુરેન્દ્રનગર જિલ્લાના મહામંત્રી જયેશભાઈ પટેલ અને હાર્દિક ટમાલિયાની અધ્યક્ષતામાં વઢવાણ એપીએમસી ખાતે આ પસંદગી માટે કાર્યવાહી કરવામાં આવી હતી. જ્યારે આ બંનેની નિયુક્તિ થતાં એપીએમસીના ડિરેક્ટરોએ ફુલહાર કરીને શુભેચ્છાઓ પાઠવી હતી.
Okay, ready Jayeshbhai.
આજે વઢવાણ એપીએમસી ખાતે ચેરમેન વાઇસ ચેરમેનની વરણી હતી. ભારતીય જનતા પાર્ટી પ્રદેશ દ્વારા આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબ, સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, ઝોન મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડા, પ્રભારી શ્રી હિંમતભાઈ પરસાણા, જિલ્લા ભાજપના અધ્યક્ષ આદરણીય શ્રી હિતેન્દ્રસિંહજી ચૌહાણ અને વિધાનસભાના ધારાસભ્ય અને નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, જિલ્લાના આગેવાનો અને ડિરેક્ટરો સાથે ચર્ચા વિચારણા કરી અને ચેરમેન તરીકે નારાયણભાઈ પાવરા અને વાઇસ ચેરમેન તરીકે જગદીશસિંહ અસવારની સર્વાનુમતે વરણી કરવામાં આવી છે. બંનેને પાર્ટી દ્વારા ખૂબ જ અભિનંદન અને આગામી ભવિષ્યમાં વઢવાણ માર્કેટિંગ યાર્ડ દ્વારા ખેડૂતોના વિકાસ માટે સતત કાર્યો થતા રહેશે અને ભવિષ્યમાં એપીએમસી ખેડૂતોના હિત માટે ખૂબ જ સારું કામ કરશે. આખી ટીમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે.
એમસીમાં ચેરમેન વાઇસ ચેરમેન ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી અને મારું મેન્ડલ અને મારા વાઇસ ચેરમેન તરીકે જગવાનું સુરેન્દ્રનગરના અધ્યક્ષ હિતેન્દ્રસિંહ ચૌહાણ, ભારતીય જનતા પાર્ટી સંગઠન વઢવાણના ધારાસભ્ય જગદીશભાઈ અને મારી ઉપર જે વિશ્વાસ મૂક્યો અને મારા સાથી બધા ડાયરેક્ટરો બિનહરીફ ચૂંટણી કરી બદલ હું બધાનો આભાર માનું છું.
ખાસ કરીને કેવા કામો કરશો એપીએમસીમાં? તમે નવા ચેરમેન આવ્યા છો.
એપીએમસીમાં જે કામો કરવાના છે એ મારા સાથી બધા મિત્રો, વડીલો સાથે રહી અને જે થાય એ વિકાસના કામો ખંભે ખંભે મિલાવીને કરશું.
ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણીની અંદર વાઇસ ચેરમેન તરીકે ભારતીય જનતા પાર્ટીના સુરેન્દ્રનગર જિલ્લા સંગઠનના પ્રમુખ શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ, ગુજરાત પ્રદેશના સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી તથા વઢવાણ ધારાસભ્ય અને મુખ્ય નાયબ દંડક શ્રી જગદીશભાઈના સૂચનાથી આજે વાઇસ ચેરમેન તરીકે મારી વઢવાણ APMCમાં નિમણૂક કરવામાં આવી છે. તે બદલ હું ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો શ્રીનો આભાર માનું છું અને વઢવાણ APMCના અંદર ખેડૂતને લક્ષી જે પણ કાર્ય હશે એ અમે સારી રીતે બધાને સાથે લઈ અને પૂર્ણ કરીશું. કોઈ પણ જાતનો વિવાદ ન રહે એવા પ્રયત્નો કરીશું.
કેવા કેવા કામો કરશો હવે?
ખેડૂતના માર્કેટ યાર્ડ ચાલુ થાય, ધમધમતું થાય એવા પ્રયત્નો અમારા રહેશે. ખેડૂતોને સારામાં સારા ભાવ મળે એ બાબતે અમારું ધ્યાન રહેશે અને આગામી સમયની અંદર જે કંઈ સરકારની ગાઈડલાઈન મુજબના પ્રોજેક્ટો આવશે એને અમે સૌ સાથે મળીને પૂર્ણ કરીશું.